ગુજરાતમાં કુપોષણની ગંભીર વાસ્તવિકતા અંગે આમ આદમી પાર્ટીએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. સંસદમાં રજૂ થયેલ સત્તાવાર આંકડાઓને ટાંકીને પક્ષે દાવો કર્યો છે કે ગુજરાતમાં 1થી 5 વર્ષના 3.21 લાખ બાળકો ગંભીર કુપોષણથી પીડાઈ રહ્યા છે. ગુજરાત મોડેલની વાતો વચ્ચે વાસ્તવિકતા એ છે કે આંગણવાડીઓમાં પીવાના પાણી અને શૌચાલય જેવી પાયાની સુવિધાઓનો અભાવ છે.
ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતના મોડલને પૂરા દેશમાં મૂકવામાં આવે છે. વિકસિત ભારતની વાત થાય છે, વિશ્વગુરુ બનવાની વાત થાય છે, ત્યારે જે પ્રકારે ચાલુ સંસદ ભવનના ગૃહમાં ગુજરાત સરકારે એક પ્રશ્નના જવાબમાં સવાલમાં જે જવાબ આપ્યો છે કે ગુજરાતમાં આજે પણ 1થી 5 વર્ષના બાળકોમાં 3,21,000 બાળકો અતિ કુપોષણથી પીડાય છે અને ગુજરાત નહીં સમગ્ર દેશના જે ટોપ અતિ કુપોષિત પીડાતા જિલ્લાઓમાં ગુજરાતના 5 જિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ જેવા જિલ્લામાં અતિ કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા ખૂબ જ મોટી છે. એક બાજુ સરકાર એમના વિકાસ પર્વના નામે, વિકાસ મહોત્સવના નામે, અમૃત મહોત્સવના નામે,
યાત્રાઓના નામે, માર્ચ યુનિટીઓના નામે 15-15 દિવસના સળંગ કાર્યક્રમો રાખીને સરકારી ગ્રાન્ટોમાંથી, આદિવાસીઓના વિકાસના ગ્રાન્ટોમાંથી કરોડો રૂપિયાના તાઇફાઓ કરે છે. ત્યારે એક બાજુ વરવી વાસ્તવિકતા એવી છે, ગુજરાતમાં આજે જે પરિસ્થિતિ છે, આજે ઘણી એવી આંગણવાડીઓ છે જે આજે ખુલ્લામાં બાળકોને બેસીને ભણવા મજબૂર કરે છે. આજે 1032 આંગણવાડીઓ એવી છે કે ત્યાં પીવાના પાણીની સુવિધાઓ નથી. 1299 આંગણવાડીઓ એવી છે ત્યાં બાળકો માટે શૌચાલયની વ્યવસ્થા નથી. 3384 આંગણવાડી એવી છે જે આજે ભાડાના મકાનોમાં ચાલે છે. ત્યારે શું આ ગુજરાતનું મોડલ છે? શું આ ગુજરાતની, આ વિકસિત ભારતની વાત છે? કઈ રીતના બાળક ભણશે ને કઈ રીતના બાળક આગળ વધશે? ત્યારે 30 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કુપોષણને દૂર કરવા માટે 10થી પણ વધારે યોજનાઓ બહાર પાડી અને કરોડો રૂપિયાના આંધણ કર્યા છે.